સુરત પાંડેસરામાં ધોરણ નવની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ, આરોપી હિમાંશુ યાદવ ઝડપાયો. સુરતના પાંડેસરા વિસ્તારમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે પરિચિત યુવક હિમાંશુ યાદવે દુષ્કર્મ આચર્યું હોવાનો ગંભીર બનાવ સામે આવ્યો. આરોપી યુવકે કૈલાસ ચોકડી નજીક બાઇક પર બેસાડી છોકરીને લલચાવી જાડી ઝાંખરામાં લઈ ગયો. ત્યાં તેણે દુષ્કર્મ આચર્યું અને પછી વિદ્યાર્થીનીને રસ્તા પર મૂકી ભાગી ગયો. દુષ્કર્મ બાદ વિદ્યાર્થીનીના ગુપ્ત ભાગેથી લોહી નીકળતા તેને ગંભીર હાલતમાં પહોંચી. વિદ્યાર્થીની ઘેર પહોંચી ત્યારે પરિવારજનોએ તેના લોહીથી ભરેલા કપડાં જોઈ શંકા જાગી. શરૂઆતમાં વિદ્યાર્થીનીએ માસિક ધર્મની વાત કરી, પરંતુ પરિવારજનોની પૂછપરછ બાદ હકીકત બહાર આવી. પરિવારજનોએ તરત જ વિદ્યાર્થીને હોસ્પિટલમાં દાખલ કરી, જ્યાં તબીબોએ દુષ્કર્મની પુષ્ટિ કરી. હોસ્પિટલના રિપોર્ટ બાદ સમગ્ર ઘટનાની માહિતી પોલીસને આપવામાં આવી. પાંડેસરા પોલીસે આરોપી હિમાંશુ યાદવની ઝડપી ધરપકડ કરી છે. પોલીસ દ્વારા પોસ્કો એક્ટ સહિત અન્ય સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ આરોપી સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને વધુ તપાસ ચાલી રહી છે. પોલીસ દ્વારા વિદ્યાર્થીનીનું નિવેદન અને ફોરેન્સિક પુરાવા પણ એકત્ર કરવામાં આવી રહ્યા છે. આ ઘટનાએ પાંડેસરા વિસ્તારમાં ભારે ચકચાર મચાવી છે અને લોકોમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો અને સમાજસેવી સંગઠનો દ્વારા આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. પોલીસ અને તંત્રએ પણ પીડિતાને ન્યાય મળે અને આવા ગુનાઓને રોકવા માટે કડક પગલાં લેવાની ખાતરી આપી છે.
પરમ દિવસે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક પોસ્કોનો ગુનો દાખલ થયેલ છે. ગુનાની હકીકત એવી છે, પંદર વર્ષની દીકરીનો એક માણસ હિમાંશુ નામના માણસે તેને લલચાવી ફોસલાવી અલથાણ ગાર્ડન લઈ જઈ તેની પર બળાત્કાર ગુજારેલ છે તેવી હકીકત ધ્યાને આવતા પાંડેસરા પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે. દીકરી સારવાર હેઠળ છે અને આરોપીનું નામ મળતા આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. બનાવની વિગત એવી છે કે દીકરી જ્યારે ઘરેથી બહાર નીકળી ત્યારે તેણે લલચાવી ફોસલાવી અને પાંડેસરા વિસ્તારમાંથી અલથાણ વિસ્તારમાં લઈ જઈ તેની સાથે તેણે દુષ્કૃત્ય આચર્યું હતું. આ બનાવ બનતા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અજીતસિંહ નાઓએ આરોપીને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે શોધખોળ શોધખોળ કરી અને પકડી પાડેલ છે. આરોપી છેલ્લા બે મહિનાથી ગુજરાત ખાતે રહેવા આવેલ છે. એ પહેલાં યુપી રહેતો હતો અને હાલ પડોશમાં જ રહેતો હોય દીકરીએ તેનો શરૂઆતના સ્ટેજે ભરોસો કરેલો, જે ભરોસાનો દુરુપયોગ કરી આ વ્યક્તિએ દીકરી સાથે ખોટું કામ કરેલાનું જણાઈ આવે છે.